તો કેમ છો મારા હાવજડા? મોજમાં મોજે મોજમાં જ હશો.
ડાન્સ જ છે ભાઈ.
સ્વાગત છે તમારા બધાનું મારા નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે પણ આ વીડિયો નથી, આ વિડીયોમાં આપણે રમવાના. તો મિત્રો, આ ગેમમાં જો આપણી પાસે કરણભાઈ, વિવેકભાઈ, ધવલભાઈ અને હું પોતે.
જોઈ લ્યો.
તો મિત્રો, આમાં હે ને આ અમે એક ગોળ સકેડું બનાવ્યું છે, એમાં જો ગેમ છે, એમાં લખેલ છે અંદરમાં song dance અને આ Arrow.
Song dance song dance song dance.
એટલે જો આમ પકડી, જો એક ટ્રેલર બતાવી દઈ. આને હે ને આમ ફેરવવાનું, આમ ફેરવવાનું, એટલે જેમાં આવશે જો, કારણ કે ઉપર ગયો, ઊભું રહેવા દો આને.
નાખ્યા.
એ જારો ડાન્સ હાલે, ડાન્સ કરે.
ડાન્સ, ડાન્સમાં
ડાન્સ.
લે ડાન્સ.
આવ્યું, ડાન્સમાં આવ્યું એટલે જેને ફેરવું એને ડાન્સ કરવાનો, અને સોંગમાં આવે તો હે ને જેને ફેરવું હોય ને એને ગમે ગીત ગાવાનું, ગમે જે આવડતું હોય નહીં.
હાલે ડાન્સ કર, હાલ. તારે એવું ડાન્સ
અને જો ન કરી શકું એના માટે પનિશમેન્ટ.
હા, તો હાલો પહેલેથી જ આપણે ગેમ ચાલુ કરી. તો વીડિયો જલ્દીથી લાઈક કરી દો અને ચેનલમાં ન હોય ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. તો મિત્રો હાલો પાકીને જોઈ કે પહેલી વારી કોની આવે સકેડું ફેરવવાની. જો આ ભાઈની. હાલે અમને બેન પકાઈ પકાઈ તો ખરી, હું ના આવો.
ના હો.
બીજો, હું ત્રીજો, હજી ઓલો આવશે એટલે ત્યારે થઈ જાય.
એ ચોથો.
ના, એમ નહીં.
Song dance song dance song dance song dance. Ready. Karanbhai ફેરાય છે, એમાં જે આવે એને કરવાનું છે. હાલે કરણભાઈ ફેરવો.
અરે ગીત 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 યાદ કર લે કા ડિસ્કો બેયની પ્રેક્ટિસ કર લે.
હા,
ડિસ્કો ક્યાં મને આવડે કાકા?
એ કરવાનું ગમે એ કરવાનું ભાઈ.
તો પનિશમેન્ટ કહી દેજો, પનિશમેન્ટ દઈ દો.
પનિશમેન્ટ જો આખો અહીંથી આ શુભલાન ઘર સુધી હે ને, જ્યાં ઓલો પઠે ને ત્યાં સુધી કુકડો બનીને જવાનું ને પાછું આવવાનું.
તંબુરો હું તો
બાયધા બાયધા.
મામલો મેદાન ચડ્યો.
એ ભાઈ પકાવ ને, હાલ ને ભાઈ, હાલે.
તું રાહ દો, હું જીતી લે.
એ રેવા દે ને એલા, રેવા દે, હાલે.
મારી કાળી કોઈસ. હલો પકાવી બદલે લાભ મળે. હાલો
હાલો, તારો હે ને આનો કેટલો વાર?
તારો છે, આનો છેલ્લો, આનો છેલ્લો તારો.
ત્રીજો. આ અમે બે બાકી હજી.
આપણે કેટલા હે?
હા,
હવે અમે બે બાકી છે.
તો પેલો, બીજો, ત્રીજો, તારો ત્રીજો.
એ પકાઈ ગયા. પેલો, બીજો, ત્રીજો ને ચોથો, આ છેલ્લો વારો.
હા હા,
પછી એમને
કાંઈ વાંધો નહીં, હાલો કરણનો પેલો વારો છે, એનેથી ચાલુ કરી.
કરો કરો, જલ્દી ચાલુ કરો.
એ પકડો, હાલો.
બરે
તો મિત્રો અમારી ગેમ ફાઇનલી ચાલુ થઈ ગઈ છે. હવે કરણભાઈ આ ચકેડું ફેરી છે અને જોઈએ આપણે હું આવે છે. એને જો ડાન્સ કરો, જો પેલા તને શોખવેટ પાડી દઉં, તને ગમે એ જો સોંગ આવ્યું ને તો ગમે એ ગીત ગાવાનું, અને ડાન્સ આવ્યો ને તો હું જે ગીત વગાડું ને એ ઉપર તારે ડિસ્કો કરવાનો.
હા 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 હા,
રેડી?
કાંઈ વાંધો નહીં.
હા, સ્ટાર્ટ ફેરે.
Song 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 song
ચકેડું હરખું નથી પડતું.
dance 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 dance.
Song song song
Song song song song song
song
ગા, હાલો ભાઈ, હાલો.
go.
ઉભા રે, હાલો ગાવ ભાઈ. એને ઓલું કે કાં નો આવડે, ઓલું કે હાથી ભાઈ તો જાડા લાગે મોટા પહાડા.
ના, તું કે સારું લાગે વિડીયો મને એવું લાગે.
હા, અત્યારે કઈરો કઈરો.
દિલ સમજાને
હા,
રખ સમજાऊं मैं તા દિલ સમજાને પાતા માંગે તેરી ખેરિયા હોના છાટરા બે જૂઠા રંગ
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. ઓલું નિશાળનું કોન્ફિડન્સ નથી કે તને આમ હે ને આમ આમ બીતો બીતો બોલસ. મોજથી બોલ, મોજથી બોલ. આમ કંઈક હાથ બાત એક્શન કર યાર.
એક્શન નો આવડે મને.
તો કાંઈ નહીં, હાલ પાછું પહેલેથી યાર.
આ એ ભાઈ ભલે રહ્યો.
रख समझाऊं मैं ता दिल समझने पाता मांगे तेरी खेरिया, होना था तेरा बेझूठा रंग दो दिनों में झूठा कैसे बुलाऊं बेरिया।
જા રાજણ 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 તું ભી ક્યા યાદ રખેગા જાહિર ને તેન
છોડ દિયા. પૂર્વ ભાઈ હવે.
હાલો મિત્રો, ફાઇનલી આપણે કરણભાઈ નો વારો પૂરો થઈ ગયો ને હવે આવી ગયો વિવેકભાઈ નો વારો. તો હવે જોઈ હવે એને શું આવે છે આપણી ગેમમાં. હાલ ફેરાઈ ને.
સોંગ આવ્યું.
એમ નો હાલે.
ફેરી નહીં. અલે હેડમાય.
ફાઇનલી આપણું સકેડું ફરવા માંડ્યું છે ને જોઈ હવે.
ડાન્સ નહીં પણ સોંગ.
આના નસીબ કેવા કાયમ કરે
સોંગ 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 સોંગ.
ડાન્સ.
આ સોંગ સોંગ.
આ વિવેકને હે ને પેલા ડાન્સ આવ્યું ને પછી સોંગ આવ્યું, એટલે ઈ એને ડાન્સ કરવાનો કાયદેસર વારો આવે તો એટલે એ ડાન્સ કરશે અને આપણે આમાં ગીત વગાડીશું. એક શોર્ટ વિડીયો એટલો જ ડાન્સ કરવાનો હે એને ખાલી.
હું આવી.
હા હાલ હાલો ભાઈ વિવેકભાઈ, ચાલુ કરું હું.
હા.
એ એ એક જ, એક જ, એક જ, વિવેક એકનો જ વારો. ચાલુ. એ ડાન્સ કરો. આ બાત હે. એ ઈ નો હાલે.
વિવેકનો વારો પૂરો થઈ ગયો ને હવે ધવલનો વારો આવ્યો છે. તો હવે જોઈ એને શું આવે છે આ ગેમમાં.
આ જોતું છે, આવે સારું.
આ એટલું ન ફેરવવાનું, ફેરાઈ જાજુ. તો મિત્રો, ફાઇનલી આપણું કાળનું કાળ ચક્ર ફરવા
આ તો ડરતું.
Song dance, song dance, song dance, song dance, song dance.
માંડ્યું છે. જોઈ શું આવે.
Song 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 dance.
Yeah.
Dance.
હાલો તો કાંઈ વાંધો નહીં.
ના ના, સોંગ એને સોંગ આવડે.
ના ના, ઈ હંધાય, ઈ કાંઈ નહીં, કાયદેસર કાયદેસર.
તો ભાઈ હવે જો એને ચેલેન્જમાં ધવલભાઈ ને આપણે ડાન્સ આવી ગયો છે.
હું તો કરીશ જ, હું તો કરીશ જ ડાન્સ.
તો હવે ધવલભાઈ, તમારું શું કેવું છે?
માં ડાન્સ કરવાના છે.
તો હાલો, હલે ભાઈ, ગીત વગાડ કઈ ખારું હાલ.
હાલો. હું કહું ઈ વગાડવાનું હો ભાઈ.
હાલે ગીત પકડ દેલા.
કે ગીત ભાઈ સારું લાગશે ભાઈ તને?
ગરબીનું.
<laughs> એ હમસી નો હાલ્યો અહીંયા કે ટીટોળો નો લેતો તું.
આ બા ટીટો, આ બા ટીટો, ટીટો વગાડો.
હાલે હાલે.
હાલો હાલો.
ઈ કાંઈ નહીં.
નાઈ નાઈ લે, ગમે વગર.
ઓલું પુષ્પાનું ચડાય.
પુષ્પા, પુષ્પા, પુષ્પા.
પુષ્પા ટુ.
તો મિત્રો, અત્યારે ધવલભાઈ ડાન્સ કરવાનો વારો આવ્યો છે, તો હવે ડાન્સ કરશે પુષ્પાનું ગીત વગાડીને. તો હાલ ભાઈ, કઈ ચાલુ. લટકા તો કઈ કઈક.
પુષ્પા પુષ્પરાજ મેં ઝુકેગા નહીં સાલા.
કોઈ ફેમસ થઈ
આ એસી રોખા.
ગયો.
આ ભાઈ એમને હરખા કંઈક લટકા કરે ભાઈ, ઈ નો હાલે.
આ વચમાં આવી.
આપણે ડાન્સની સાથે એક ગીત હોતે ગાહે, એની ફરમાઈશ છે તઈ.
આપણે યાના કલાકાર મોટા મુંબઈમાં જતા હો.
હા,
તારા ભાઈ તું તારો મને વિચારવા દ્યો.
એ નહીં, એ નહીં, જલ્દી કર, 50 કલાક કરમાં.
નહીં લ એ લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આવું સોરી, એ ઝટકા મારે ફટકા લઈ આવું સોરી.
ધવા લ લ ઉપરથી ગમી કરી નાખ. પછી હજી એક કરી નાખ.
પછી નથી આવડતું.
The the ઉપરથી કરી નાખ.
ધ ધ ધ ધ ઉપરથી એકાદું કે તો હાલો. ધ ઉપરથી
લ ધ વ વ ઉપરથી કરી નાખ.
જો ઉપરથી કાઢી ચડી આસાદી વાગડા કાઢો ધોવાની પણ બેસ.
એ સપાગરા નહીં,
એ ચિકની ચમેલી ઇકની અકેલી ટન ના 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 ઉગાડ.
ઓલું કઈ નાખ, ઓલું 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 ક્રિકેટનું ગમે.
હું કયું
એ રખ છે.
હાર્દિક પાંડ્યા વિશે કરી નાખો. હાલો અલે આગો જા.
હા,
હાર્દિક પાંડ્યા વિશે એક ગીત ગાઈ નાખું. હું હતું સ્ટાર્ટિંગ ક્યાંથી થતી હતી? મારા ગુજરાતનો એકો હાર્દિક મારે છક્કો, મારો વડોડાનો એ સોરી
ખવા
બરોડા.
મારો બરોડાનો હાર્દિક પાંડ્યા, હાર્દિક પાંડ્યા મેચમાં તોડી નાખે દાંડિયા.
તો આવી ગયો હે. તો હવે હે ને
હે ભગવાન, હે
એ હરિ રામ કૃષ્ણ
ડાન્સ આવી જાય બા.
હે રામ કૃષ્ણ જગન્નાથમ પ્રેમાનંદ
જગન્નાથ.
પ્રેમાનંદમ
કે ક્યાં હુઆ, કઈક લાજ રાખજો.
ડાન્સ આવી જાય એવી.
હે હનુમાન દાદા. ડાન્સ નહીં, સોંગ આવે તો સારું.
અરે ડાન્સ
તો હાલો મિત્રો, મારું ગોળ સકેડું કાળનું કાળ ચક્ર ફેરવામાં હમે રાખ સરખું આવવું જોઈએ.
રેડી હે ભાઈ? આવે હે કર નાખ ફેરે. હલે ધીમું નો ફાસ્ટ
હા,
મને કહેતો તો ફાસ્ટ ફેરે ફેરે.
ડાન્સ જોઈને તો લાગતું નથી કે ડાન્સ છે.
ડાન્સર આવ્યો.
યા.
આ
તો મિત્ર, ડાન્સ આવ્યો.
ચિકની ચમેલી.
હાલો વગાડો, હાલો.
હાલો વગાડો, વગાડ દે.
એ હું સોંગ ગાઈ નાખું, નહીં હાલે?
ને અરે ભાઈ, આ ડાન્સ કરીને સામું.
ના, નહીં હાલે, જરાય નહીં હાલે. અરે હાલો, ગીત વગાડ.
એ ભાઈ, એવા ના એવું કરમાં. તો હાલો, ગીત તો વગાડો. એટલે મને આવડતું નથી, પેલા કહી દઉં. ટીટોળ આવે, ટીટોળો રમી નાખો.
ના, ટીટોળો નહીં હો ભાઈ.
અલે માર ખાતો તું. ટીટોળો બીટોળો નતો જ ને.
હારો લેજે ભાઈ, ઠુમકા મારે તારા માં. આ
ઠુમકા માર દે.
અહીંયા કેમ આવડે? ઓલું કરી નાખું, ઓલું હમણાં નવું નીકળ્યું.
ના એ.
ઓલું ખબર? આવા આવા મેં મરદ માણાના ગીત રાખ્યા કાકા.
ડાન્સ કરે છે, હવે તૈયારી ચાલુ છે અંકિતભાઈ ની, તમે જોઈ શકો છો.
મરદ મારા ગીત રેખા, મરદ મારા ગીત રેખા.
આવા આવા ઠુમકા, આવા આવા ગીત નો હાલે, હારા ગાવાય.
બાઈધા તો જોઈ શકો તમે, યુટ્યુબર ને બીજો યુટ્યુબર બાઈધા.
આવા ગીત ભાઈ, શરમાનું કે.
એ ભાઈ, આવા ગીત નહીં એ ભાઈ, કઈ ખારા લાયક.
ના ભાઈ, આજ રે ઠુમકા જ રે, ઠુમકા હાલો, ઠુમકા રે.
તો મને કઈ એવું હોય નથી આવડતું.
એ ભાઈ, ગીત તમે તો જોઈ શકો તમે ભાઈ.
પણ આમ આમ બાહેથી કઈ અહીંથી શું છે?
હલે ભાઈ, ચાલુ કર હાલ તું ગીત.
કે જય કે જય કહું છું.
ચાલુ, હાલ ચાલુ જ છે.
હા.
એ ભાઈ, મોટું દેખાડ હાલ.
ભાઈ, મોઢું અંદર ખબર જ છે.
ગીત ગાય.
હવે ગીત ફેરે ભાઈ, હવે આમ જ નહીં કરું. તો મિત્રો, ફાઇનલી અમારો ચેલેન્જ આજનો ગેમ વીડિયો પૂરો થઈ ગયો છે અને આ હંધાઈ પરસેવા નીતરે છે અત્યારે. હંધાઈ ક્રિએટર લોગ અને હંધાઈને ડાન્સ કરવાના આવ્યો ને ગીત ગાયન. તો મિત્રો, આ વિડીયોમાં મજા આવી હોય તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો જલ્દીથી સબસ્ક્રાઈબ અને
શેર, લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. મારી ચેનલને થોડોક સપોર્ટ કરજો. મારી ચેનલ પર ઉડી ગઈ, શું કરવામાં દુખી છે.
કાંઈ વાંધો નહીં, માતાજી
આપણી ચેનલ છે હજી, આપણી ચેનલ
નવી ચેનલ બેન સુખી જ છે
માતાજી સુખી રાખે,
આપણી હજી ચેનલ છે ભાઈ,
ભાઈ, માતાજીની દયા.
માતાજી સુખી રાખે.
આપણી ચેનલમાં કરજો ભાઈ.
તું તારી ચેનલમાં કાંઈ નથી કરવું,
મારી ચેનલમાં કહેજો, મારી ચેનલ હે Dhaval Atoz Vlogs. મારી હું એનો એને માલિક છું.
રેવા દે ને.
જોજી ના આમ હું
નામ કેનું હે? મારું હે ને, એટલે હું માલિક કહેવાય. તું કીધું ભાઈ.
તો મિત્રો, ચાલો આ વિડીયોને અહીંયા એન્ડ કરીને જલ્દી મળી પાછા નવા વિડીયોમાં.
જય માતા.